સુરત શહેરના વેસુ ખાતે આવેલા સ્વસ્તિક માઇલસ્ટોન પાછળ રિચમોન્ડ પ્લાઝામાં સ્પાના નામે ચાલતા સેક્સ રેકેટનો મિસિંગ સેલ દ્વારા પર્દાફાશ કરી થાઈલેન્ડની 7 સહિત 8 યુવતીઓને ઝડપી પાડી છે. સુરતના મિસિંગ સેલની ટીમે વેસુ સ્વસ્તિક માઇલસ્ટોનની પાછળ રિચમોન્ડ પ્લાઝામાં બીજા માળે કોરલ પ્રાઇમ સ્પામાં ચાલતા સેક્સ રેકેટનો મિસિંગ સેલે પર્દાફાશ કર્યો હતો. શુક્રવારે બપોરે મિસિંગ સેલે દરોડા પડી થાઈલેન્ડની 7 યુવતી સહિત 8ને તેમજ 4 ગ્રાહકોને પકડ્યા હતા. સ્પામાંથી પોલીસે રોકડા 10,200, 7 ફોન, સ્વાઇપ કાર્ડ, મશીન મળી 96,200નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો સ્પાનો માલિક દીપક ઉર્ફે નિમિત્ત રજીવ પટેલ અને વિદેશી મહિલા લમાઈ ઉર્ફે સ્માઇલીની ચિકમોખોન બોરીને વોન્ટેડ જાહેર કરાય છે. સ્પામાંથી ગ્રાહક અભિષેક લક્ષ્મણ કાકડિયા પકડાયો છે. સ્પાની મેનેજર ગીતા ઉર્ફે સુજૈન ટીકારામ ચૈત્રી અને સંચાલક ઉમેશ જગન્નાથ આહિરરાવની પણ પોલીસે ધરપકડ કરી હતી. તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો વિદેશી યુવતીઓને ડિટેન કરી તેમને તેમના વતન મોકલવાની કામગીરી હાથ ધરાઈ છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેટા.